જય માતાજી ખેડૂતભાઈ મારા ખેડૂતભાઈ મારા ખેડૂતભાઈ મારો પરિવાર અને હું છું ગુજુ ખેડૂત તો આજે સરસ મજાનાક એક વિડીયો સાથે માહિતી સાથે આપણે આવી ગયા છે ને આપણી સાથે છે રાજુભાઈ દયા જે ચણા વિશે ખાસ માહિતી આપે છે અને આમ તો આપણે રોગની ચેનલ છે પણ જાજા બધા ખેડૂતની કોમેન્ટ હતી કે ભાઈ ખેડૂતની માહિતી વિશે લઈ આવો કૃષિ વિશે માહિતી લઈ આવો તો આજે ખાસ ચણાની માહિતી વિશે આપણે વિડીયો લઈ આવ્યા છીએ તો રાજુભાઈ દયાતર આપણે આજે ચણા વિશે ખાસ માહિતી આપશે અને ખેડૂતભાઈઓ ભાઈ આપણે ગુજુ ઘડી મહેનત કરે છે લાઈક કરજો સબસ્ક્રાઈબ કરજો ખેતી વિશે દવાનો ડોઝ પેલો કયો આપવો જોઈએ એમાં શું માવજત કરવી જોઈએ અને ક્યારે ક્યારે પાણી આપવું જોઈએ અને હાલમાં અત્યારે ધુમ્મસાયું વાતાવરણ છે અને વાતાવરણમાં ફેરફાર છે તો એના વિશે ખાસ માહિતી તમે આપો ત્રીસ દિવસની આસપાસ લગભગ ખેડૂતએ સાટ ઉતારીને બીજું પાણી પાયું હોય તો ત્રીસ દિવસની આસપાસ જ્યારે ફૂત અવસ્થા હોય ત્યારે એક પાણી અને અરે હવામાનમાં ધ્યાનને લઈને પાવવું હવામાનમાં ભેજ હોય તો થોડુંક જાળવી જાવું કારણ કે હવામાન તો ફૂગજન્ય રોગ અથવા જીવાત આવવાની પૂરેપૂરી શક્યતા રહે અને સણામાં મેઇન રોગ આવતો છે સુકારાનો રોગ માનલો ત્રીસ દિવસની આસપાસ સુકારો આવવાનો પહેલો રોગ તો એ આવવાનો છે પછી ઘણા ઘણા ખરા પીડા હોય હોય જ રાત પડતા આ બીજો રોગ અમુક જગ્યા પણ ઉપદ્રવ દેખાતો હોય અને ત્રીજો રોગ છે સ્ટન્ટ વાયરસ જે સુશિયા જેવાથી ફેલાતો રોગ છે તે અમુક ખેડૂતને પણ ખબર નહીં હોય કે જે બેહે માન માનલો કે આ ડાળી છે આ ડાળી છે યા સુ્યો હોય તે બીજી ડાળીમાં બેહે એમ થાતો થતો એને ફેલાતો જે આપણા કૃષિ નિષ્ણાતો એવું શોધ કર્યું છે કે તેને સ્ટન્ટ વાયરસ વાયરસ કહેવાય તે ફેલાતો જ જાય વાયરસમાં સાલી થી પચાસ ટકા અને ગમુક જગ્યાએ તો એસી ટકા નુકસાન કરતો હોય છે આ સ્ટન્ટ વાયરસ સ્ટન્ટ વાયરસ વધારે ખેડૂતોને આના વિશે માહિતી આના વિશે માહિતી નથી ખેડૂતને વધારે માહિતી છે કે જે સણા પીડા થઈ ગયા પણ જો તમે તમને આફુરી ખબર પડી જાય કે આ સોડવેથી શરૂઆત થઈ ધીરે ધીરે જે હવા જે બાજુ જાતી હોય એ બાજુ વધારે ફેલાતો દેખાય રહ્યો એને સ્ટન્ટ વાયરસ કહેવાય અને એના માટે કોઈ પણ શોષક પ્રકારની ગેસ થતી દવા આપી દે એટલે એવું કોઈ મોંઘી દવા છાંટવાની જરૂર નથી કોઈ પણ દવા છાટ એટલે એ કંટ્રોલ આવી જતો હોય છે ચણામાં મેન પ્રશ્ન આવતો હશે ત્રીસ દિવસની આસપાસ સુકારાનો મેન પ્રશ્ન છે ને જટિલ પ્રશ્ન છે જે આગળના સમયમાં ચણાનું વાવેતર થયું હોય તેમાં આનો ઉપદ્રવ વધારે દેખાય અથવા આગળ જે ધાણાનું વાવેતર હોય એમાં પણ આ ઉપદ્રવ વધારે દેખાય ચણાનો મેન પ્રશ્ન સુકારો છે પણ એમાં સારા રિઝલ્ટ મળ્યા છે ખાસ મેં જે ત્રણ ચાર વર્ષથી હું સપવું છું કે મેટાલિસિસ મેન્કો જેબના બહુ જોરદાર રિઝલ્ટ છે આ દવા યાદ રાખજો ખેડૂત મિત્રો મેટાલિક્સ મેન્કોજેપ પોપે સાલી ગ્રામ આપવાનું છે અને વિઘે ત્રણ થી સાડી ત્રણ પોપ છટકાવ કરી દો એટલે એને સારામાં સારું રિઝલ્ટ મળે અને ફ્લાવરિંગ માટે અને ફૂટ માટે ખાસ ખેડૂત મિત્રો બાર એક જેમાં બાર નાઇટ્રોજન આવે છે અને એક ફોસ્ફરસ આવે છે ફોસ્ફરસનું કામ જ છે ફૂટ કરવાનું નાઇટ્રોજનફરસ નું કાર્યક્ષમતા ડબલ કરી દે એક મિત્ર ને જણાવવાનું ચણા મગફળી અને તુવેર એક જ વનસ્પતિ જાતમાં આવે છે તેમને ફોસ્ફરસ ની વધારે જરૂર પડતી હોય છે એટલે બાર ખેડૂત મિત્રો છાંટવાનું ભૂલતા નહી ત્રીસ દિવસે ગ્રામ પોપે સો એસિડ નાખવાનું પણ ભૂલતા નહીં હ્યુમિક એસિડ નાખવાથી મૂળનો વિકાસ થાય છે છોડ જેટલા મૂળ વધારે એટલો ખોડ તંદુરસ્ત અને નોર્મલ ખર્ચ બહુ ખર્ચ નથી હ્યુમિક એસિડ મેટાલિસિડ મેન્કો અને બાર એકસઠ નો જો આ પેલો છટકાવ તમે કરી દો જો તમે આનો તમારે અનુભવ કરવો હોય તો ગમે એક ક્યારે મૂકી દો એટલે તમને ખબર પડે કે આ શું વસ્તુ છે અટાણે જે ડબલા લઈ લઈ અને પછી માર્કેટિંગ કરે છે એવી લાલચમાં આવતા નહીં એ બધા પોતાના પોતાનું સારું કરવા વાળા છે તમારું સારું કરવા નથી અને અમે અહીંયા કોઈ પણ કંપનીની માર્કેટિંગ કરશું નહીં કોઈપણ કંપનીની જે આ ડબલા લઈ લેલા હાડી નીકળ્યા છે ને તમારે જ બાર એકસઠ કોઈ પણ દવા લેવી એ સ્ટાન્ડર્ડ કંપનીની લેવી માન લો જો આપણે સરદાર હિબકો નર્મદા સેજ તો આપણે લોકલ કંપનીનું શું કામ બાર એકસઠ લેવું જોઈએ સરદારવાળા રૂપિયા ત્રીસ ટકા ઓછે રૂપિયા જડે છે બાર એકસઠ અથવા કોઈ પણ વોટર સોલ્યુબલ જે ખાતર હોય તે વોટર સોલ્યુબલનો મતલબ ખેડૂત મિત્રો પપે હું સાટી એ ઘણાને પ્રશ્ન પૂછે કે વોટર સોલ્યુબલ શું છે પાછું એટલે ખાસ કાળજી રાખજો કોઈના આ લુભાવણી જાહેરાતમાં આવતા નહીં આપણે જ્યાં વર્ષોથી આપણા બાપ દાદા વિશ્વાસ કરતા આવ્યા છે સરદાર અને હિપકો ઉપર બંને તાલગી એની વોટર સોલ્યુબલ ખાતર લેજો અને સ્ટાન્ડર્ડ કંપનીની દવા લેજો પચાસ રૂપિયા મોંઘવું પડશે પણ રિઝલ્ટ સારું પડશે ભાઈ અત્યારના સાઈના ત્રીસ દિવસના થયા છે તો આજે કુમી રોગ કહેવાય છે શું તમે ખેડૂતો

પોહી ગયું હોય આ રીતે કરો તો આ થાય આ આ કૃમિ છે એની નોર્મલ દવા છે ક્લોરો એ વીસ ટકા વાળા જ લેવાનું સમજી લ્યો ને કે તમારું પાંચસો રૂપિયા નું આસપાસ લિટર આવી જશે અને જાજુ નથી પાવાનું હો અથવા દોઢસો ગ્રામ જ વીઘા પાવાનું છે વીઘાનો ખર્ચ લગભગ સો રૂપિયા નથી આવતો જો આ પાઈ ગયો એટલે કૃમિ રમમાં સો ટકા રીતે મળશે કોઈ વધારા ના ખર્ચો પણ તમારે વર્તવાનું ખાત છે કે તમે જે છોડવો નોર્મલ છોડવું ઉપાડો તો આ રીતે મૂડે છે જોઈ લ્યો

સો એમ એલ વીઘે પાઈ ગયો એટલે આનું સંપૂર્ણ રિઝલ્ટ મળે રાજુભાઈ અત્યારે ત્રીસ દિવસ પાંત્રીસ દિવસના સૈન આમ તો ખેડૂતભાઈ ને બધાને થઈ ગયા છે તો એમાં કઈ ખાતર આપવું જોઈએ કે શું કરવું જોઈએ પાણી સાથે આપવું જોઈએ કે પોપે આપવું જોઈએ કઈ રીતના આપવું જોઈએ ખાતર કોઈ પણ જો પૂરતી ખાતરમાં તમારે સલ્ફર અને જી સિવાય કોઈ ખાતર આપવાનું થતું નથી તે પાણી સાથે પાવ કે પાવડર પ્રૂફ રૂપમાં જે આવે તે ઉગાડી અને નાખી દો અથવા પાવડર છાંટી દો બાકી ખેડૂત મિત્રો ખાસ એક તમને કહેવાનું છે ઉરિયા આપતા નહીં આપતા નહીં આપતા નહીં ફાયદા કરતા ગાય નું તમને નુકસાન થશે નાઇટ્રોજન થી સયમાં પછા પછા ટકા નુકસાન થાય છે ઉત્પાદનમાં ખાસ જણાવવાનું સવારમાં ઉઠીને ચાર વાગે લાઈન ઊભી જવાનું આમાં કોઈ જરૂર નથી તમારો સમય અને રૂપિયા ને હુકામ બેઠવો નાઇટ્રોજન બિલકુલ આપવાનું થતું નથી છટકાવમાં કે ખાતરમાં હા ઝીંક અને સલ્ફર આપી ગયો સારો ફાયદો છે તો આજનો ચણા વિશેનો વિડીયો તો અહીંયા આપણે માહિતીનો પૂર્ણ કરી દઈએ અને નેક્સ્ટ વિડિયો આપણે જે કંઈ ઘઉં ભાઈ ખાસ એમાં પીડાસ પડતી હોય તો નેક્સ્ટ વિડિયો આપણો ઘઉં વિશે આવવાનો છે અને જો તમારે પણ પાકમાં કાંઈ કોઈ પણ પાક હોય ગમે પાક હોય એની માહિતી અમે આપશું તો તમારે પણ પાકમાં કાંઈ નુકસાની હોય રોગ હોય અથવા ખાતરી છે અમને કોમેન્ટ કરજો તમને આગલા વિડીયોમાં એના વિશે માહિતી આપશું ચણાનો જ્યારે સા પચાસ પિસ્તાલી દ્યો અને ત્યારે અમે એક વિડીયો બનાવ્યું છું વિશે કોઈ પણ પ્રશ્ન તમારો હોય તો કોમેન્ટમાં ફરજો આવતો વિડિયો અમે જરૂર કોશિશ કરશું તેનો બાકી હવે પછીના વિડિયો તમારે જ્યાં સુધી મોલ પાકે ત્યાં સુધીના ભાઈ માહિતી અમે આપતા રહીશું અને તમે અમને ખાલી કોમેન્ટ આપતા રહ્યો જવાબદારી અમારી છે જય માતાજી